મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું મોટું નિવેદન પોલીસને અપાયેલા દંડાનો ઉપયોગ થવો જોઈએ તેવી સંઘવીએ પોલીસવાળાને ટકોર કરી છે પોલીસનું નામ સાંભળી ગુનેગારો દૂર ભાગવા જોઈએ પોલીસને આપેલી તમામ સત્તાનો ઉપયોગ જરૂરી હોવાની પણ સંઘવી સાહેબે કરી છે વાત આવું બોલું છું તો ઘણા લોકોને હું ગમતો નથી તેવી પણ હર્ષ સંઘવીએ કરી છે વાત હોવો જોઈએ પોલીસ નો દર એ ગુનેગારો ને જરૂરથી હોવો જોઈએ પોલીસ દર એ પોલીસ નામ સાંભળીને ગુનેગાર દૂર ભાગવો જોઈએ ક્યાં એને ગુનેગારી છોડી લેવી જોઈએ એવો દર જરૂરથી પોલીસનો હોવો જોઈએ અને એની માટે તમને આપેલી તમામ સત્તાઓનો ઉપયોગ જરૂરથી તમારે કરવો જોઈએ જો ના કરતા હો તો ડબલ કરજો હું તમારી સાથે ઉભો છું અને સાથે સાથે ઘણા લોકોને ગમતું નથી જ્યારે હું કહું છું કે પોલીસને આપેલો દંડો એનો ઉપયોગ જરૂરથી ગુનેગારોની સામે થવો જોઈએ અને એ દંડો જ્યારે કોઈ સામાન્ય નાગરિકને કોઈ ગુનેગાર જો તકલીફ ઊભી કરતો હોય તો એ દંડો કોઈ બી પોલીસને એના માટે જ આપેલો હોય છે કે સખ્તાઈથી ઉપયોગ કરવો જોઈએ